ખંડેરાવ માર્કેટમાં આવેલ જૂના શૌચાલયની આસપાસ દારૂની ખાલી બોટલો, બિયરના ટીન, કચરાના ઢગલા સાથે ભારે ગંદકી જોવા મળી રહી છે. સ્વચ્છતાના બહાને માત્ર ઝાડુ પકડીને ફોટો સેશન કરી શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવા નીકળી પડેલા ઠાલા નેતાઓના ગાલ ઉપર ચમચમતો તમાચો મારતી આ ઘટના પાલિકાને જૂની શૌચાલય ખાતે જોવા મળી છે. સ્વચ્છતાનો શહેરીજનોને પાઠ શીખવતી મહાનગરપાલિકાના શૌચાલય જ ગંદકી, દારૂની અને બિયરના ખાલી બોટલોથી ખદબદી રહ્યું છે, ત્યારે દીવા નીચે જ અંધારું હોવાની કહેવતને સત્યાર્થ કરી રહ્યું છે. શહેરની સ્વચ્છતા એ ફોટો સેશન સુધી જ સીમિત હોવાની લઈને ચર્ચાનો વિષય બન્યો છે.